હવે
અને સવારમાં કાનાભાઈને ફોન કર્યો તો મારી પાસે કાનાભાઈનો નંબર છે. મેં પોણા સાતે કાનાભાઈને ફોન કર્યો તો ફોન ઉપાડીને તરત એવું કીધું, ક્યાંથી બોલેસ બેટા તું? મેં કીધું મહેન્દ્રનગર બસ સ્ટેન્ડથી. મેં કીધું બસ ન થઈ એના હાટું. તો કે કાંઈ વાંધો નહીં, હું અત્યારે ફ્રી નથી. હતા એ નીંદરમાં, ક્યાંય બારે નહોતા. એનો અવાજ ઉપરથી મને એવું લાગ્યું કે છે ને એને મને એવો જવાબ આપ્યો કે તું મહેન્દ્રનગર બસ સ્ટેન્ડે તમ તારે તારા ફેવરમાં હોય એટલાને ચકાજામ કરીને ઊભી રહે, હું જ્યારે ફ્રી થઈશ ને ત્યારે હું આવીશ, અત્યારે હું આવી શકું એમ નથી. તો અમારે કેટલી વાર તે પછી મેં આઠ વાગ્યા પછી કોલ કર્યો ને તો એને મારો એકેય ફોન ઉપાડ્યો નથી.
આ દીકરીઓ માટે સમય નથી, દીકરીઓ માટે સમય નથી.
અને એને જ એવું કીધું તું, એને જ એવું કીધું તું, જ્યારે અમે બસ ડેપોમાં પાસ કાઢવા ગયા ને ત્યારે ઈ લોકો અહીંયા આવ્યા હતા કંઈક છે ને કંઈક કામથી, ત્યારે અમને બધી દીકરીઓને નંબર આપ્યા હતા કે એની ટાઈમ તમારે ગમે ત્યારે બસના હિસાબે તમને કઈ તકલીફ થાય તો મને આ નંબરમાં ફોન કરો. આજે મેં આટલા સમયથી નતો કર્યો, આજે મેં ટ્રાય કરી તો મને એને આવો જવાબ આપ્યો ને હજી આ હાજર થયા નથી.
આ મોરબીના ઈ જ ધારાસભ્ય છે, ઈ જ ધારાસભ્ય છે કે જે અજયભાઈ લોરિયા આપણા હે સમાજ સેવક, આ લાતી પેટી માંડીને બધા એવા રસ્તાઓને એના સો ખર્ચે તેમને મહેનત કરીને આ બધું કર્યું. તો એઓને એવા ટોન મારવામાં આવ્યા કે અમારે દાતારીની જરૂર નથી. તો દેખાડો તમારી દાતારી અહીંયા, અહીંયા દેખાડો ને દાતારી. આ મારી બે મારી બે દીકરીઓના રસ્તા પર ઉતારવું પડે, શરમ નથી આવતી તમને?
અને ઓમ એમ કે બેટી બચાવો બેટી પઢાઓ, આમાં દીકરીઓ ક્યાં ભણે? સાડા છ ની તો અહીંયા ઊભી હોય, આમાં બેટી ભણે ક્યાંથી? તમે જ કયો.
તમારી દાતારી ક્યાં ગઈ? હે, સમય નથી દીકરીઓ માટે, સમય નથી તમારી પાસે, ક્યાં ગઈ તમારી દાતારી?